પોરબંદર ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે મહારેલી સહિતના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પોરબંદર ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે જિલ્લા ભીમ મહોત્સવ સમિતિ વતી પેરેડાઇઝ ફુવારા નજીક આવેલ બાબા સાહેબની પ્રતિમાને હાર તોરા કરી ભીમ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમિતિના બાબુભાઈ પાંદાવદરા, રાણાભાઈ શિંગરખિયા, હરદાસભાઈ સાદિયા, જેઠાભાઈ ચાવડા, મેડનભાઈ સિંગરખિયા, રમેશભાઈ સાદિયા, સાજણભાઈ મકવાણા, અરવિંદભાઈ સાદિયા, પ્રવીણભાઈ વાઘ સહિત ભીમ મહોત્સવ સમિતિના કાર્યકરોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. તાલુકા વણકર સમાજ દ્વારા પણ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં એડવોકેટ ભરતભાઈ સિંગરખિયા સહિત મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. બપોરે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મહારેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના લોકો પણ જય ભીમના નારા સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી પૂર્વે મુખ્ય માર્ગોનો ધ્વજા પતાકા સાથે શણગાર કરવામાં આવ્યો હતો. રેલી અલગ અલગ વિસ્તારમાંથી નીકળી હનુમાન ગુફા પોલીસ ચોકી નજીક એકત્ર થઈ હતી. ત્યાંથી સૌ સાથે મળીને પેરેડાઇઝ ફુવારા ખાતે આવેલ ડોક્ટર આંબેડકરની પ્રતિમા સ્થળ સુધી મહારેલી સ્વરૂપે જોડાઈ અને પહોંચ્યા હતા. અહીં સૌએ ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાબા સાહેબની જન્મ જયંતિને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા સાથે જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજે ભીમ મહોત્સવ સમિતિ દ્વારા જે બાબા સાહેબની એકસો ને તેત્રીસમી જન્મદિવસ હોય અને ઉજવણી માટે અમારી ભીમ મહોત્સવ સમિતિ, અમારા વિવિધ સમાજના આગેવાનો, અમારા સમાજના આગેવાનો આજે બોડી સંખ્યામાં આવેલા હોય અને બાબા સાહેબ ભારત રત્ન છે અને વિશ્વ સિમ્બોલ છે અને બાબા સાહેબે આજે હરેક સમાજ માટે પણ કર્યું છે અને અમારા સમાજ માટે પણ બધાય માટે કર્યું છે. એટલે બાબા સાહેબની જે જન્મ જયંતિ ઉજવવી આખા દેશભરની અંદરમાં એ બહુ બોડી સંખ્યામાં ઉજવવી જોઈએ અને શાંતિપૂર્ણ બાબા સાહેબની જયંતિ ઉજવવી જોઈએ અને હરેક સમાજે આવવું જોઈએ. બાબા સાહેબે નારીના મુક્તિદાતા પણ છે, એટલે વધારે પડતી મહિલાઓ પણ જોડાવવું જોઈએ અને બધે મોટી સંખ્યામાં આવી અને બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવવી જોઈએ. આ આ તકે કોઈ વાદ વિવાદ પણ હોવો ન જોઈએ. અમારું કહેવાનું છે કે બાબા સાહેબની જન્મ જયંતિ બધે જય ભીમ.
આજરોજ ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે શ્રી પોરબંદર તાલુકા વણકર સમાજ ટ્રસ્ટ તેમજ સમાજના વિવિધ આગેવાનો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતના બંધારણના ઘડવૈયા, નારી મુક્તિના દાતા, બોધિસત્વ, ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ એકસો અને બાણું દેશમાં આજે મનાવવા જઈ રહી. વિશ્વ, હું તો કહીશ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશ્વ રત્ન છે કે જેને અમેરિકાની અંદર નોલેજ ઓફ સિમ્બોલ અને જે છેવાડાના પછાત જે સમાજ હતો એના માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અમારા અનુસૂચિત જાતિ સમાજ વતી અમે લાખ લાખ વંદન કરીએ છીએ. અને આજે અમારા સમાજના વિવિધ આગેવાનો, પોરબંદર તાલુકા વણકર સમાજના હીરાભાઈ સાદિયા, ભીમ મહોત્સવ સમિતિના બાબુભાઈ પાંડાવદરા, હાજણભાઈ, ભીમભાઈ મકવાણા વગેરે દ્વારા અમે પુષ્પાંજલિ અર્પણ કરી.